લે આ તારી હારે બે જણા એ જ નહીં લાગતા રે. હા, હારે બે જ જણા લાગે. બધા લે, બધા.
ઓય ઓય ઓય.
ઉભા કરો.
હા.
જે અખંડ બધું જો તૂટી જલી બુટી જલી છેલ્લે જોજો, છેલ્લે જોજો.
તું બહાર આય, તું બહાર આય, તું બહાર આય, તું ચોકન જોતો, તું ચોકન જોતો,
હેડ.
ઉભા કરો, ઉભા કરો,
ઊભો થા.
ચોકન જોતો.
ઉભા કરો ના.
તું આઈટીઆઈ કરવા જો આ પાછા મને બતાવવા તો જો.
હા, જોવા જઈએ તો આ ભાઈ બનાવ્યો તો.
હા પથુ, તું કોલેજ કરવા ગયો તો ને?
આ હું વાત
પોણી હે પોણી. પોણી.
ઓય હાલો, ઓય હાલો, હાલો.
આવું હોય લે.
કોલેજ કરા જાય, કોલેજ કરા જાય, કોલેજ કરા જાય.
હા, મારજો ને મારો ભાઈ બનો.
હેડ ઘેર, તને ખબર પડે.
મારશો નહીં.
આ હાથમાં આ હું અલે, આ હું હારે કોઈ આ હાનું?
હા હા, તો બધું પોણી હે,
હા, હું હારે
મને પકડ
બધું પોણી હે,
આ
છે, ફોન પકડ
પોણી.
તો નકરો દારૂ
બેટા.
હા
દારૂ મેકાય, નકરો દારૂ દારૂ નકરો દારૂ મેકાય.
હા હા.
ખબર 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 કેમ નહીં પડતી તને? ખબર કેમ નહીં પડતી?
મારશો નહીં. હા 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 હા
આટલો ખર્ચો કરેલો તું મારો તો ગામમાં, મારો તો મારું ગામમાં તો નોમ નહીં રાધી તું, નોમ
મન છોડાય લે ચિયા ઈ.
નહીં રાધી તું. ઉભો થા, ઉભો થા તું, ઉભો થા તું, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા. ઊભો થવું થવું થવું, ઊભો થવું, ઊભો થવું.
મેં તારા પાછળ આટલો ખર્ચો કર્યો, હું તને રાત દાડો ભણાવું અને તું કોઈ મારા એન્જિનિયર બનવું હ? તો તું આ આવી એન્જિનિયર, આવી એન્જિનિયરિંગ, આવી એન્જિનિયરિંગ, આવી એન્જિનિયરિંગ કરું તું? તારા ભાઈબંધો આગળ થાય આવા.
એ વિપુલ, મન છોડાય લે ચિયા ઈ લે.
દે બેટા, દે દે દે.
હા, તને હું કોલેજ કરવા મોકલું?
આવું ઘેર લઈ લો, ઘેર લઈ લો.
હા, હા, તને હું
હેડ, તું મારા આગળ તું હેડ, હેડ, હેડ તું, હેડ, તને હું સીધો કરું.
મારશો નહીં તો લે.
પકડ આ પકડ બેટા, આ પકડ, આ પકડ, આ પકડ.
તું તો દારૂ પીવી, દારૂ પીવી.
આ વિપુલ, છોડાય લે.
હા હા હા.
લે.
તને શરમ નહીં આવતી? તારા પાછળ મેં આટલો ખર્ચો કર્યો,
મુખી બાપા બેને ભેગા કર, મુખી બાપા બેને ભેગા કર, મુખી બાપા બેને ભેગા કર, બેને ભેગા કરી મારો મારો ખેસે પાડી કાઢ્યો, મારો ખેસે પાડી કાઢ્યો.
આટલો આટલો ખર્ચો.
માં ભાઈબંધ મારશો નહીં લે.
તો
લે લે.
તારે બી નાટક કરે.
મુખી બાપા, ઓનો ઘેર લઈ લે, ઘેર લઈ થોડા મારી હેડો.
લે હાલો, ઘેર પકડો, હાલો હાલો, ઘેર ગહેડો ગહેડો હોય તો ગહેડી ન લ્યો.
પકડો, ઘેર લઈ લે, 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 ઘેર લઈ લે.
આ તો આન ઘેર જઈને પોછરા કરી દેવા.
પેલી કોથળી તો જઈ લે, સાબુતમાં રાખો એટલે હવાર ઉઠે એટલે ખબર પડે ઈવન.
હાલો, ઘેર જઈને તમારી વાત છે.
પકડો મુખી બાપા, પકડો.
લે આ ઉભો થા, ઉભો થા તું, ઉભો થા, ઉભો થા તું. દે દે લે, દે એલું, દે દે એલું, દે એલું.
મુખી બાપા, ઓનો ઉપાડ.
એક કામ કરો કનુભા, તમે ના ઓન ઉપાડ લ્યો. તમે ઓન ઉપાડ લે, આ રમેશ ઉપાડ લે કે મારે દેવાળી પડશે હમણાં.
એટલે ઉભું થા, હેડ.
હવે
કાળો બા, આપણે પકડાવા દે મને.
પેલું બટી તો આપણા હાથ પકડ.
ચોટે નહીં.
સોટે હું પકડું, તમે હાથ પકડો બે જણા.
પેલ બાદ પકડી લો.
પેલો જ પકડો.
તો બધા કરો.
આ તો ઘેર લઈ જઈને ઊંઘાડે ને ઉતરા ને એટલે તો એવા મારવા એવા મારવા ને તે કોઈ દાડો તારું નામ ના લે. ગહેર તો તાર લેતા ગહેર ગહેર તો તાર બધા બંનો કોઈ દાડો નામ લે અંગાળી ભાઈ ગહેર. ઉભા રહો, કામ કરો. આ તો નહીં ઉપાડ મેં કીધું ઉભો કર, ઉભો કર.
હું પાલો, હું પાલો, મુખી બાપા, હું પાલો, હું ગભા કર લેવાના.
આ તો તમે ઉપાડે, આ તમે ઉપાડે. હા, આ હોવાને હોવાને લેવા વાળી. હા,
મારા બેટા, આ તના છોકરા છો કે હું ધંધા મોડે આવે એને મને
તાણ ઓયથી કે અમે ભણવા જઈએ છીએ. આજે તો ઘેર જઈને બે બેવાના ટોટિયા ભગાઈ નખાવડા. મારા બેટા ઓયથી કે અમે ભણવા જઈએ છીએ, કોલેજ જઈએ છીએ, અને મારા બેટા વ્યસન ચડી ગયા.
આ પી પીને ઢడ్ડા જેવા થઈ ગયા. હવે આવે છે તો પી પી જેવા થયા ઘરે.
આ તો મેલવા નહીં પડે કોને. એનો જેવો એનો નશો ઉતરે ને, જેવો નશો એનો ઉતરે ને એવા ઝાપટવાનું ચાલુ જ રાખો.
ઈવાનામ ને ઈવાનામ ઠોકતા ઉકતા અંધારું થઈ ગયું.
આ નશામાં ઝાપટા એટલે ખબર નહીં પડે.
અને મુખી બાપા, આ મુખી બાપા, અને આના મેકો એવો કંધા એવા અને તે ઉઠતી હોય એવું થાય છે.
હા બોલો. તે ગંધો તો ખરા કે દારૂ પીધો હ? એ તો કોઈ સેન્ટ પીધું હ?
ના, એવા કંધો હી ને લુકડો એવો ને કંધો હી બરાબર ના એવા થયા ને પી પીને.
ચિયા દીધો છે લે.
તો બે બેવાનો
તો મેલવા નહીં પણ ક્યારે એનો ઊંઘાળો, એનો દારૂ એક વારનો ઉતરે, એનો નશો ઉતરે અને પછી ફેરથી લઈએ લગ લગાવીને તો કદી જિંદગીમાં કદી નોમ ના લે.
મુખી બાપા, વન ઘેર નહીં લઈ જવા.
ના ના, પેલા નાખો, પેલા તબેલા જેવું રીમો હવે ઝાપટા જ નાખી દો.
આ આપણે વય નાખો, સાપરે નાખો એ ઓ બા ઘેર લઈ જઈને તો પાછા આબરૂ કાઢી યાર.
આપણું હે ના કાઢ, આપણું કાઢે મેલવા જ નહીં.
નાખો હોય નાખો.
એનો નશો ઉતરવા દે એક વારનો પેલો, પછી એના હરખા કરીએ. હાલ જો નશામાં હોય ને તો હાલ એના નહીં હરખાઈ આવે. આપણા વાળા બેસ્યો હા હા
હા, હરખાઈ નહીં આ ઉતરશે ને તાણા હરખાઈ આવશે.
પેલું પાણી લેતા આવજે.
એટલે બધા પોણી લાય મુખી બાપા, પોણી પોણી પા.
મુખ્ય બાપા તો બહાર જવા આશા નહીં, પોણીએ ઉતરે એવું નહીં ગળાઈ ને
મુખી બાપા, ત્યાં કરશું તાણ કે ખાનગી ખાનગી પીતા હતા. આપણે તો જોણા હારા છોકરા ચાલતા હતા.
લ્યો પાણી.
જાહેર કરાય એનું શું યા પીવા પછી અંદર લઈએ.
કોલેજ જઈએ, કોલેજમાં જઈને આવું શીખી આવીએ રે.
હા, આ તો સારું કર્યું, કાળુભાનો છોકરો વળી અંગાથી હતો, એને ભાડ્યા તે બતાવે ને આપે તો રાતે હોય બેસી રહ્યો તો એ ઉગવા ના જ હોત કે આવશી કોલેજથી આવશી.
મારા છોકરાને તો બાપા મારે બહુ લે, શું કહેવાનું કેવા બેનો.
પણ હવે એ તો શું કરીએ, નશામાં માર્યો હતો, હવે આપણે શું કરીએ કે તમારી માફી માંગજી, બીજું શું કરીએ?
હા, ના ના, તમારા મુખ્ય બાપા થઈને માફી ના મગાય, પણ છોકરાને બે સવાલ કોક કેવું અમારો ઉતર
છોકરાને તો અમે નશો ઉતરવા દે પછી એની વાત છે.
છોકરાને કઈ કઈ થાશે આવીએ, પણ હવે શું કરીએ?
ના ના, નશો ઉતરવા દે એને એક વારનો પેલો બરાબરનો તો કોઈ દાડો જિંદગીમાં દારૂ હાથ ના અડે ને એવા કરીને મિલી.
આજે ઉતરા તાણા ખબર પડશે એ પણ.
આમાં થોડા ટાઈમમાં ઉતરી જ જા, સાસ પાઈને આયા છીએ તો જ
ઉતરન એટલે ભાજી જ નાખવા. નહીં કોલેજ જોઈએ ચાલશે, પણ ભાજી જ નાખવા ઉતરન તરત જ.
હવે કોલેજે નહીં કરાવી.
પાવડા પકડાવો, પાવડા આવે.
પાવડા જ પકડાવા છે ખેતરમાં, કોલેજ બોલેજ કશું કરાવું નહીં.
કર ભાઈ, તમારી તમારી જમીન વધારે થોડા પાવડા પકડાવો ઈવન.
હવે એ જ કરવું પડશે. જમીનમાં જ પાવરા જ પકડાવવા પડશે, એના સિવાય કોઈ ઉકેલ જ નહીં. શું કરીએ?
મજૂરી કરાવ, મજૂરી કરાવો, મજૂરી એટલે હું સુધરે હારા ખબર પડે ઈવન.
ના ના ના, બરાબરની મજૂરી જ કરાવી. હવે કોલેજ બોલેજ આજથી એની બંધ.
કરું. મારો તો એવો સપનો જોયો તો કઈ ન ભણાયનું આમ કરે, ડૉક્ટર બનાવે, શિક્ષક બનાવે, પણ શું કરું?
હવે તમારે કોઈ કરવું નહીં. હવે એને ગેરેજ જ કરી આલો. તમે ગેરેજ કહેતા ને, હવે એને ગેરેજ જ કરી આલો.
હવે ગેરેજમાં એ રહ્યો કોઈ ઠા પાડવાનો.
એ દાવના જ છે રાય. એને બરાબરની મજૂરી કરાવી છે તમારે જઈને. કાલ સવારે એને વળો જોડું, બરાબરની મજૂરી કરાવું, પછી એને ખબર પડે કે કોલેજ હારી કે હારી, ને તાણીને વાસો ખુલશી.
બરોબર મુખી બાપા, વાત સાચી તમારી. તમે વાળું કરો અને તમે પેલી ગેરેજ ખોલી લઈને.
ગેરેજે ઠાને કરો
ગેરેજ ના થાય ને તો કાલ સવારે લાવો, એને વળો બેવાનો વળો જોડીએ અને વળો જોડીને બરાબર એના પાયણે ખેતરની બધું મજૂરી કરાવીએ.
ને પીઆવશી તો જઈને ભાઈ.
અરે આપણા આધાર રહેવાનું ને, પીવા હાના જઈ એ દુકાન લાકડો લઈને જ બેહવાનું.
આ તો હું નક્કી, આ તો હું નક્કી એટલે ગમે તે ટાઈમે જતા રહે.
વળથી આમ વળ છોડીને જવા ના જોવું.
ઇવન નક્કી ના કરે, ગમે તે ટાઈમે જતા રહે તો
તાણ આ તો તમે ના પાડો ને તો આજ તો આવો તો પેલા બેહવાનું વધેરવા જ છે પેલા તો.
હા હા મુખી બાપા, મુખી બાપા, બસ બસ બસ, પકડવા પડે ને મુખી બાપા.
આ તો તમે મને પકડતા જ નહીં. તાણ તો ગોમમાં થાય એવું રાખ્યું નહીં મારે તો. આ મુખી મુખી કરો, મુખી ગોમમાં કોણ મુખી કહેવાનું? આ દારૂ પી પી નાટક કરો તો મારે એમને શું કહેવું?
શું કરશું તાન?
હવે એક વાનો એને ઉતરવા દો.
મુખી બાપા, ફોન આવ્યું બેન.
કમ્પ્લેન આમ શું કર્યું એટલે બોલું તો તે કામ કરો, અહીંયા કહેવા ને કે તારા બાપુને બોલાવો, તમે વેકાણા જો બોલાવતા.
બે જાય, એકનો તો માથું દુખા અને એકનો તો કે પગ. ઓય
અલ્યા હું અલ્યા કને ચોળી તું, તને ખબર નહીં પડતી?
બોલાવી, ઓય બોલાવી તા કાકા, બોલાવી જા હેડ
જઈએ જઈએ.
જા.
અલ્યા જા.
કઈ દેવો મારજી વધારે ને હેડો.
માથું બહુ ચડી મારું. માથું ચડી માથું.
લે કાકા, 100 રૂપિયા આલો કે કાલ
બેસી જા.
બિહારો ને તો બિહારો ને તો
કોલેજ જવાનું.
કોલેજ ચોય નહીં જવું તારે, બેસી જા તું.
બિહારો ને તો બિહારો ને તો બિહારો. હા બટી, તમે તો કહેતા હું કોલેજ જાઉં છું. હા, ચોકન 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 જઈ જઈને આ કાળો મૂઠો કરો તમારો. આજ સુધી તારા બાપાએ કોઈ દાડો દારૂ પીધો નહીં. હા, અને તમે જઈ જઈ પીવો જઈ પીવો. અલે તું એ ઉભા રહેજો, ઉભા રહેજો.
મુખી બાપા, મુખી બાપા, મુખી બાપા, મુખી બાપા, એમ ના કરાય, એમ ના કરાય મુખી બાપા, એવું ના કરાય મુખી બાપા, મુખી બાપા.
નેકળતી નહીં તરવાલ આગળ જ. આજ તો બે બે વધી નાખું ના વાત. આજ તો બે બે નેકળતી નહીં.
તલવાર લાવજો બાપા, તલવાર લાવો તમે.
અલે તરવાલ લાવ, તરવાલ માર જોવો, તરવાલ વગર ના ફાવે મને,
ના ના, તલવાર ના, તલવાર તમે ના લેવાય.
ખબર નહીં પડતી.
હા, કે હું કોલેજ જાઉં હું? હા હા,
અલ્યા પણ મારો એમ તો કયો.
કે હું કોલેજ જઉં ને દારૂ પીવા જતો રે.
અલ્યા કને કીધું દારૂ પીધો મીએ.
આ ઘન તો ઉડા મોઢામાંથી આખી.
આ દારૂ નહીં પીતો તારો પીને આયા તમે બે જણા.
અલ્યા કાકા એ તો ચિંગમ ખાધી કાકા.
સેન્ટ નાખ્યું, સેન્ટ.
ત્યાં જ નહીં.
આ ચિંગમ, આ ચિંગમ, ચિંગમ, ચિંગમ ખાધી. હા, હા, કે હું કોલેજ જઉં કે.
સેન્ટ નાખ્યું.
હા કાળુભા, હવે મારાથી મારા નહીં, તમે હું અવળો ફરી દો, તમે ઓને મારો. હવે તો મારે જોવું જ નહીં બાજુ.
છોકરા, હું તને કેટલો સીધો ધાર્યો તો, પણ આવ આવ તારા બાપની આબરૂ કાઢ્યું, બાપની આબરૂ કાઢ્યું, તારા બાપની આબરૂ કાઢ્યું. એટલે બાપની આબરૂ કાઢ્યું, બાપની આબરૂ કાઢ્યું, તારા બાપની આબરૂ કાઢ્યું.
કોઈ મારા જાય એવું રાખ્યું નહીં. મારા બરાબર.
મને મારે તો હું મારું.
બે ચાર તોડી દે તને હેડ.
અલ્યા મારા ભાઈબંધ તું હોનો છોડી દઈ લ્યા.
નાખ્યું ને લે.
બસ બેટા, બસ બસ બસ, રાજે તું ઘેર જા તો ભણવા વાંચવાનું કર. આ તો બે દારૂ આવ્યા વાદે તું ચાલે નહીં.
અરે યાર, તમે દારૂ એક દાડો દારૂ પીધો એમાં દારૂ કેવો?
તના સરપંચ મુખી બાપા તમારું આ જોજે આબરૂ કાઢે એવું કરીને બેઠા યાર.
આપણું તો કાઢી, પણ તમે દારૂ કેવો? આપણો સુધારજો હવે.
ના ના, સુધારો તો પડશે ને હવે.
હલે તું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. તું મારા તો ગોમમાં જાય એવું રાખ્યું નહીં, ગોમમાં જાય એવું રાખ્યું નહીં, ટોકો કરતો હતો નહીં. હા, અને બધા આ બધા હલે તું ત્યારનો પીતો થઈ ગયો.
બેસ બેસ બેસ
હા, તું મને રોજ મારા પાસેથી 500 500 રૂપિયા લઈ દે.
બેસ.
અલ્યા મારજો નહીં.
હા, એમાં તું આ દારૂ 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 પીવું.
બહુ ના, 2-1.5 મહિના જ પીધો ખાલી.
હા, 1.5 મહિને પીધો તો ભણવામાં તો હું દાદર માર્યું છે હવે. હા, કાલથી તું મારા અંગાથી હેડ, તારા ખેતરમાં જ મજૂરી કરવાની. આજથી તારા ભણવા ભણવાનું બધું બંધ.
અલ્યા હું તો 100 મહિને પીધો નતો, એટલા ખાલી શોખ ખાતર પીવા જતો કાલ.
એને તું ચાર નો પીવી દારૂ?
અલ્યા કાકા ખાલી જોવા જ જતો, પણ આ કે લે પી લે હેડ, તે વળી પી લીધો.
હા, તે કોક પાય તો પી લેવાનો.
હવે એને કીધું એટલે મેં પી લીધું ભાઈબંધ.
હા, તે તને ખબર પડતી, ખબર પડતી, ખબર પડતી?
લે કાકા વાગે લે.
હા, તું મારી આબરૂ ગોમમાં કાઢી.
ભલે, અને તે મને કીધું તું, તે મને કમેન્ટમેન્ટ કરી હતી કે હું એન્જિનિયર બની બતાવ્યો. તું આવી ના આવા તો તું મને કમેન્ટમેન્ટ કરી હતી લે. હા, આવા તો તું મને કમેન્ટમેન્ટ કરી હતી.
હું નહીં પીવું, નહીં પીવું, માફી માંગુ કાકા, નહીં પીવું, નહીં પીવું,
હું એ નહીં પીવું હવે, હું એ માફી માંગુ.
ના, એ રીતના તો નહીં. તારા કાલ સવારથી મારા અંગાથી ખેતરમાં જ આવવાનું, તારે ખેતરની જ મજૂરી કરવાની હવે તારે.
નહીં પીવું, નહીં પીવું, હું નહીં પીવું.
તારે આપણા મુખી બાપા અંગાત જ જતું રહેવાનું.
નકર તું હવે તું એમ નહીં સુધરે. તારે હવે ખેતરમાં મારા અંગાથી તું મજૂરી કરે તારે તને ખબર પડશે કે પૈસા જે રીતે કમાય, દારૂ જે રીતના પીવાય, જે રીતે મજૂરી થાય, તારે તને ખબર પડશે. એટલે કાલ સવારથી તારા હવે તારા કોલેજ જવાનું બંધ, બરાબર? તારા ફરવામાં તારા ખર્ચા બરચા બધું બંધ. હવે તારા કાલ સવારથી તારા બળધ્યા અંગાથી જ મજૂરી કરવાની. તને બળધ્યા જેવો કર્યો ને તાણે તું સીધો થઈ.
તારે ઈવન અંગાત જ જતું રહેવાનું. હોભરી, તારે ઈવન અંગાત જ જતું રહેવાનું. બરધ્યા બરધ્યા ને બધું કરે જ જવાનું. તારે શેતીનું જ કરવાનું તારે.
હવે નહીં પીવું, હવે નહીં પીવું, હવે નહીં પીવું.
માફી માંગુ.
પીવું કે ના પીવું? ઉભો થા. તારા કાલથી કણ જ જતું રહેવાનું.
આટલી વખત જતો કરું બરાબર, પણ કાલ સવારથી તારી મજૂરી ચાલુ. હવે તારા ભણવા ભણવાનું બધું બંધ, તારા હવે તોય જવાનું નહીં.
હા.
ચાલ હેઠ નીકળ, મારે આગળ આવે જ ના, તું મારે આબરૂ કાઢી નાખી છે.
જોડો, સુધરી જજો, સુધરી જજો, પાછા સુધરી જજો.
અરે નહીં સુધરો, હવે કાલથી તો મજૂરી કરે. ઉભો થા, ઉભો થા.
ઉઠ લે, ઉઠ ઉઠ ઉઠ, સુધારણા કરજો, નકા મારા ડબલ મારવામાં આવશે.
ના ના, હવે કાલથી વાને કાળી મજૂરી જ કરાવી હોવાને. હવે કોઈ ખર્ચો રૂપિયો નહીં આલવાનો વાપરવા. તો દુનિયાના પાસે પૈસા હોય તો એ દારૂ પીવે ને,
હા, પૈસા તમે બે છોકરાને તને
અને એના સંગ એવા થઈ એવા રંગ થઈ, એટલે દારૂ બારૂ ના પીવે એના માટે પૈસા પૈસા આલવા નહીં.
વાત સાચી.
એ જઈ તો એમને ખાલી ભાડા પૂરતા જ પૈસા આલવાના, અને મારા તો ભણાવો જ નહીં.
ભાડા પૂરતા તમે બે બે અંગાતી ને અંગાતી રાખો એટલે ખબર પડે પણ
બે બેવાન હવે હવારથી મજૂરી જ કરાવી હે.
મારે હવે નહીં ભણાવું, કાલથી ખેતરમાં જ લઈ જવું હોય એને.
ખેતરમાં
ખેતરમાં મજૂરી બરાબર નહીં તમે કરાવો ને, તમે તમારા ઈલુન ભણાવજો બરાબર. ઈલુન ભણાવીને તો એને તમારે જે બનાવે બનાવજો.
ના, એલું તો હાલ ભણવા હોશિયાર હ, તો સરકારી નોકરી આવે તો સારું હ.
હમ
નંબર ટકાવારી બકાવારી સારી હ. સાહેબોનો ફોન આવ્યો હતો કે તમારો છોકરો ભણતર બળતરમાં ગણતર ભણતરમાં સારો હ.
હમ અમારે ભણતરમાં હારો તો પણ ખબર છે કે પાછળથી આ ઠગ નીકળશે.
અમારે 24 કલાક ચોપડી લઈને ઘરમાં બેસી રહેતો હતો. બહુ કરે, પિતા થઈ જાય તે.
અમારે તો ચોપડી મોબાઈલ બે ભેગું આમ કરતો આમ તે જેવું લાગે જાણે ચોપડી વાંચે, જાણે જોઈએ તારે મોબાઈલ વાંચો.
ના, આપણે તો મોબાઈલ હજુ સુધી મોબાઈલ આલ્યો નહીં છોકરાનો.
અને પેલી ગેમ કોક નવી નીકળી હોય ને પેલી કેવી કહેવાય, હા એ એવું એ શિખર શું નામ હોય એવું જ રમતો.
Free Fire, Free Fire, Free Fire.
જાણે જોઈએ તાણે બસ ઓમ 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 કરતો હોય.
આમ કરી આમ કરી શીખા શું કરતા હોય શીખા, એમાં ઓછો ફોડી ફોડી
આપણે જે ધૂણતો હોય ને એ રીતના હાથ ઓમ આમ કરતા હોય. ઈ જે એટલે કે હું તો કહેવાય ચોપડી વાંચું,
અને વગડીઓ આમ કરતા હોય ને લાગ પાવડર લગાવશી, આમ કોક લગાવશી અને વગડીઓ આમ ફરવી.
એવું તો ખબર નહીં પાવડર કે લોટ લગાવતો હતો એ તો આપણને જોયું નહીં એવું તો, પણ જાણે જોઈએ તાણે ચોપડીમાં આમ કરીને જોતો.
મેં એ વાત વાપરી હતી કે અમુક છોકરા આમ પાવડર લગાવે ને વગડે આમ ફેરવી.
હવે તે એક રૂપિયો આલવો નહીં કે કશું આલવો નહીં. હવે તે દારૂ પીવો ને તો હજી તો બહાર મેચી દેવો હોય, પણ હવે ઘેર રાખવો નહીં. હાલ તો પેલા ખેતરની મજૂરી બરાબર બંધ કરાવવી ને તો કોઈ દાડો દારૂનું નોમ ના લે. અને આ સિવાય દારૂ બારૂ પીવો ને તો ચોક બહાર રાખો મેં લેવો, પણ મારા નજરોમાં રાખવો નહીં. તમારું કેવું?
સાચું જ છે, લઈ જજો કાલથી મારા છોકરાને તમારા અંગાત ને મજૂરી કરાવો બરોબરની.
કાલ બેહવાનું, કાલ સવારે બેહવાનું બરાબરનું વળ જોડું અને વળ જોડીને વળના આગળ બધા છોડી મેલું ને બેહવાનું ઉપર વળ જોડું અને પછી એના પાયણે જ બધું કામ કરાવડાવું.
બેના કભા ધુવારીઓ કરો એટલે ખબર પડે.
હવે ધોરે બેવાના ખપત કરવી.
અને પાછા બંદર રોપ મોટો ખપ્પો આવે ને વજન વાળો,
પેલો તો પાટ જ વધુ હોય ચેડી વજન વાળો, એ ગહેર જ નહીં ગહેરતા બરાબરનું.
તાણા ખબર પડશે કે આપણે આવડા સંગે ચડ્યા ના હોય તો સારું હતું, આ મજૂરી ના કરવાની થાય.
જય માતાજી મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે જ બનાવેલો છે કે કોઈ નાની ઉંમરમાં કોઈ દારૂ પીતા હોય, વ્યસન કરતા હોય તો મિત્રો વ્યસન કરતા નહીં, તમારા મા બાપ હમું જોજો. જય માતાજી.
જય માતાજી.